ઉમેશ પાવસિયા. અમારું આ રેસ્ટોરન્ટ ઓરાન રેસ્ટોરન્ટ છે, જેમાં અમે આજે ચિલ્ડ્રન્સ ડેના નિમિત્તે અનાથ આશ્રમના બાળકોને અહીંયા રેસ્ટોરન્ટ પર બોલાવ્યા છે, જેના માટે એક્ટિવિટીઝ રાખેલી છે, ચિલ્ડ્રન્સ માટે ગિફ્ટ્સ, જમવાનું બધું. સો બેઝિકલી અમારો હેતુ એ છે કે જે આ છોકરાઓ છે, આ બચ્ચાઓ છે, જેમને માટે અમે કંઈક એક્ટિવિટી કરીએ અને એમને સેન્સ ઓફ બિલોંગિંગ્સ ફીલ થાય. મેઇન અમારો મોટો એ છે. અને મારા માટે they are very close to me because અમે એવરી યર આ સેલિબ્રેશન કરીએ છીએ ચિલ્ડ્રન્સ ડેનું અને એ લોકોનું જરૂરિયાત વસ્તુ અમે એ લોકોને આપીએ છીએ. અમારો મેઇન હેતુ એ છે કે પીપલ should નો કે એક આવું એક સોશિયલ કોઝ લોકો સુધી બી પહોંચવો જોઈએ કે જે this are the future, આ લોકો જે બચ્ચાઓ છે, આપણા જનરેશન, આવતું જનરેશન છે, એના માટે કંઈક કરીએ આપણે એમ. એપ્રોક્સિમેટલી 50એક જેટલા બાળકો છે એપ્રોક્સિમેટલી, જેમને અહીંયા બોલાવ્યા છે અને અમારી અલગ અલગ રેસ્ટોરન્ટ બધે જ અમે આ એક્ટિવિટી કરીએ છીએ. દર વર્ષે અમે ચિલ્ડ્રન્સ ડે માટે આવું ઓર્ગેનાઇઝ કરતા રહીએ. આ પહેલેથી છે, 10-12 વર્ષ થઈ ગયા, અમે પહેલેથી આ એક્ટિવિટી કરતા જ રહીએ છીએ અને એવરી યર કંઈ ને કંઈ અમે સોશિયલ કોઝ માટે, સ્પેશિયલી એ મારા માટે જ્યારે આ લોકોને જોઈએ છે તો એક આપણને બી એક ફીલ થાય છે કે એ લોકોને એક બિલોંગિંગ જેવું ફીલ થવું જોઈએ. સો એ મને ઓલવેઝ, હું તો વેઇટ કરતો કે ક્યારે એવો ચાન્સ મળે કે આ લોકો માટે કંઈક કરીએ આપણે. આ ઓરાન રેસ્ટોરન્ટ છે અમારું પાલમાં, ઉમરા બ્રિજની સામે રૂફટોપ રેસ્ટોરન્ટ છે અમારું, બેન્ક્વેટ છે, જેમાં અમે બચ્ચાઓને અહીંયા બોલાવીને આ બધી એક્ટિવિટી કરાવીએ છીએ અત્યારે.